ભાવનગરના એકાઉન્ટ કાંડમાં મોટો ખુલાસો થયો છે અને આ કાંડની તપાસ કરનાર ડીવાયએસપી મિહિર બારૈયાએ એક રિપોર્ટ પોતાના સિનિયર અધિકારીને સુપ્રત કર્યો છે, જેમાં સાબિત થયું છે કે સબ ઇન્સ્પેક્ટર ભાવેશ સિંગરખિયાને ઊંટ બનાવવામાં આવ્યું છે અને હવે ઊંટે તેની કિંમત ચૂકવવાની છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ભાવનગરના એકાઉન્ટ કાંડની. ભાવનગરના એકાઉન્ટ કાંડમાં અમે પહેલા જ કહેતા હતા, સબ ઇન્સ્પેક્ટર ભાવેશ સિંગરખિયાને ઊંટ બનાવ્યું છે. પહેલા જ્યારે લડાઈઓ થતી ત્યારે દરવાજા તોડવા માટે ઊંટનો ભોગ લેવામાં આવતો હતો, તેવું જ આ કેસમાં થયું છે. આ મામલો નવજીવન ન્યૂઝમાં ચર્ચામાં આવ્યો ત્યાર પછી આ મામલાની તપાસ ભાવનગરના ડીવાયએસપી મિહિર બારૈયાને સોંપવામાં આવી હતી અને મિહિર બારૈયાની તપાસમાં સ્પષ્ટ થયું છે કે આ કાંડ તો થયો છે, પણ આ કાંડની પાછળ ત્રણ પોલીસ અમલદારોની બેદરકારી જવાબદાર છે, કારણ કે તેમણે પોતાના કાર્યક્ષેત્રની બહાર જઈને કામ કર્યું છે. તો મિહિર બારૈયાનો જે રિપોર્ટ આવ્યો છે તે અમારા સૂત્રો એવું જણાવે છે, જેમાં સૌથી પહેલા જવાબદારી નક્કી કરવામાં આવી છે પોલીસ ઇન્સ્પેક્ટર બીપી જાદવની, જેઓ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર હતા. તેમની પાસે જ્યારે આ અરજી આવે છે, આ અરજી પાંચ લાખ ઉપરના ફ્રોડની હતી, એટલે તેમણે આ અરજી મોકલી દેવાની હતી ભાવનગરના રેન્જ આઈજીપીને, પણ તેઓ તેવું કરતા નથી અને એકાઉન્ટ ફ્રીઝ કરાવી દે છે. બીપી જાદવના નજીકના સૂત્રો એવું કહે છે કે જ્યારે આ એકાઉન્ટ ફ્રીઝ થયા ત્યાર પછી કૃણાલ પટેલ જાદવની બદલી પાલીતાણા કરાવી દે છે. ખેર, તેમાં કેટલી સત્યતા છે તેની અમને ખબર નથી, પણ રિપોર્ટ એવું કહે છે કે જાદવે આ અરજી રેન્જ આઈજીને મોકલવાની હતી, તેને બદલે એકાઉન્ટ ફ્રીઝ કરી પોતાના કાર્યક્ષેત્રની બહાર કામ કર્યું છે. પછી જાદવની જગ્યાએ ભાવેશ સિંગરખિયાને મૂકવામાં આવે છે, જેઓ ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ક્રાઇમ બ્રાન્ચમાં કામ કરે છે અને તે આ એકાઉન્ટ ખોલી દે છે. ખરેખર તો ભાવેશ સિંગરખિયાએ પણ આ અરજીની તપાસ રેન્જ આઈજીને મોકલવાની હતી, પણ તે આ એકાઉન્ટ ખોલવાનું કામ કરે છે અને ત્યાર પછી મામલો પહોંચે છે રેન્જ આઈજીની ના સાયબર સેલમાં, જ્યાં પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા તો બહાદુરી એવી કરે છે કે જે એકાઉન્ટ બંધ હતા તેને બંધ કરવાની મેલ કરે છે અને જે એકાઉન્ટ ખુલ્યા હતા એ એકાઉન્ટને ખોલવાની ફરી અરજી આપે છે. આમ જાદવ, સિંગરખિયા અને જાડેજાએ પોતાના કાર્યક્ષેત્ર બહાર કામ કર્યું છે તેવું ડીવાયએસપી મિહિર બારૈયાના રિપોર્ટમાં ફલિત થયું છે, એટલે એકાઉન્ટ કાંડની તપાસ આગળ વધશે.
અમે કહેતા હતા કે કૃણાલ પટેલ ભાવેશ સિંગરખિયાને ઊંટ બનાવી તેનું બલિ ચડાવશે અને અત્યારે તેવું જ થતું દેખાઈ રહ્યું છે. આ મામલે હજી પણ મોટા ખુલાસા થશે, કારણ કે જીએસટીના અધિકારીઓ આ એકાઉન્ટને તપાસી રહ્યા છે. તેના લાભકર્તા કોણ કોણ છે તેની વિગતો પણ બહાર આવશે. પણ સિંગરખિયાનું કહેવું એવું છે, હું જવાબદારી લેવા તૈયાર છું, હું કૃણાલ પટેલને ઊની આંચ નહીં આવવા દઉં, કારણ કે કૃણાલ પટેલની વગ ભાવેશ સિંગરખિયાને ખબર છે. તો આ Navajivan News છે. તમને આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. આ પ્રકારના વિષય તમારી પાસે હોય તો અમારું ધ્યાન દોરો, કારણ કે અમે તમારો અવાજ છીએ. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. એક નવા વિષય સાથે જલ્દી તમારી પાસે પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.